નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીઆઈએસએફ ફોર્સના જવાનોને સાથે રાખી પોલીસે ફૂટમાર્ચ કરી પોલીસ સ્ટેશન વિસ્તારથી વાકેફ કરવામાં આવ્યા. લોકસભા 2024ની ચૂંટણીને હવે માત્ર થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ સતત ખડેપગે પોતાની ફરજ બજાવી રહી છે. ત્યારે mahisagar જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શનમાં જિલ્લાની પોલીસ દ્વારા mahisagar જિલ્લામાં આવેલ ગુજરાત રાજસ્થાન રાજ્યની બોર્ડર પર સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan 3, world class,
connectivity, Ahmedabad Mumbai, G20 presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article 370,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
ભરોસો, વિઝનરી, મોદી સરકાર. સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
બીજી તરફ જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે છે, ત્યારે ખાનપુર તાલુકાના બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એએસપી વિવેક ભેડાની આગેવાનીમાં સીઆઈએસએફ ફોર્સના જવાનોને સાથે રાખી ફૂટમાર્ચ કરી પોલીસ સ્ટેશન વિસ્તારથી વાકેફ કરવામાં આવ્યા હતા. આ ફૂટમાર્ચ બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારના પાંડરવાડા ગામ, લીંબડિયા ગામે યોજાઈ હતી. ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.